મોરબી જિલ્લાના હળવદમાં એક ડોક્ટર સાથે શેરબજારના રોકાણના નામે અડતાલીસ પોઈન્ટ ચૌદ લાખ રૂપિયાની ઠગાઈ થઈ હતી. આ મામલે મોરબી જિલ્લા સાયબર ક્રાઇમ પોલીસે ગુનો નોંધી વધુ એક આરોપીની ધરપકડ કરી છે. પોલીસ દ્વારા આરોપીના રિમાન્ડ મેળવવાની તજવીજ પણ હાથ ધરવામાં આવી છે. સોશિયલ મીડિયા પર લોભામણી સ્કીમો દ્વારા લોકોને છેતરવામાં આવી રહ્યા છે અને આવા જ એક કિસ્સો હળવદના ડોક્ટર ચેતન કુમાર જકાસણીયાને ફેસબુક મેસેન્જર આઈડી પરથી સ્ટોક એક્સચેન્જમાં રોકાણ કરવાની માહિતી મળી હતી. આરોપીએ કાવતરું રચીને એક વોટ્સએપ ગ્રુપ બનાવ્યું અને ડોક્ટર ચેતન કુમાર તેમને ઉમેર્યા હતા. આરોપી દીપક મલ્હોત્રાએ તેમને જુદી જુદી સ્કીમો સમજાવી હતી. ગ્રુપ એડમિન રોહિત સિંઘે અલગ અલગ બેંક એકાઉન્ટ નંબર મોકલી ડોક્ટર પાસેથી કુલ તેતાલીસ પોઈન્ટ પંચાવન લાખ રૂપિયાનું રોકાણ કરાવ્યું હતું. જ્યારે ડોક્ટર ચેતન કુમારે રોકાણ કરેલી રકમ પાછી ખેંચવા જણાવ્યું, ત્યારે સર્વિસ ટેક્સના નામે વધુ ચાર પોઈન્ટ ઓગણસાઠ લાખ રૂપિયાની માંગણી કરવામાં આવી હતી. આ રકમ પણ અલગ અલગ બેંક એકાઉન્ટમાં જમા કરવામાં આવી હતી. આમ ડોક્ટર ચેતન કુમાર સાથે કુલ અડતાલીસ પોઈન્ટ ચૌદ લાખ રૂપિયાની ઠગાઈ થઈ હતી. આ ગુનાનો ભેદ ઉકેલવા ડીવાયએસપી વિરલ દલવાડીએ એક પત્રકાર પરિષદ યોજી હતી. તેમણે કહ્યું કે મૂળ રાણકપુર ગામના અને હાલ હળવદના ઉમિયા પાર્ક સોસાયટીમાં રહેતા ડોક્ટર ચેતન કુમાર ગત અઢાર નવેમ્બરે સાત મોબાઈલ ધારકો સામે ફરિયાદ નોંધાવી હતી. જિલ્લા સાયબર પોલીસ સ્ટેશનમાં પીઆઈ વસાવા અને તેમની ટીમે આ મામલે રાહુલ હર્ષદ ચૌધરી, ખુશ ભાલોડિયા, જયદીપ લગારિયા, શ્યામ કિશોરભાઈ રૂપાપરા અને રાજુભાઈ દેવાંગભાઈ નાંદાણીયાની ધરપકડ કરી હતી. આ આરોપીઓની હાલ પૂછપરછ ચાલી રહી છે અને મુખ્ય આરોપીને પકડવા માટે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
મોરબી જિલ્લાના હળવદમાં રહેતા ડૉક્ટર ચેતન પટેલ, તેઓએ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરીને તેઓની એક અ, સાયબર ફ્રોડની કમ્પ્લેન રજીસ્ટર કરાવી હતી, જેમાં અડતાળીસ લાખ ચૌદ હજાર જેટલી રકમ અલગ અલગ ટુકડામાં તેઓએ Y ninety six S I G customer service નામની કંપની કે જેઓએ અ, આમનો અ, જે ફરિયાદી છે ચેતન પટેલ, તેઓનો નંબર વોટ્સએપ ગ્રુપમાં એડ કરીને તેમને આવી લોભામણી લાલચ આપી કે શેર માર્કેટમાં રોકાણ કરીને ઊંચું વળતર મેળવવાની લાલચ આપી અ, અલગ અલગ ટુકડામાં ચૌદ અડતાળીસ લાખ ચૌદ હજાર જેટલી રકમ અ, એ તેમની પાસેથી મેળવી હતી. અને ત્યારબાદ તેઓએ અ, પોતાના રૂપિયા પરત, ઇન્વેસ્ટમેન્ટ પરત માટે જ્યારે તેઓનો સંપર્ક કર્યો ત્યારે તેઓને ખ્યાલ આવ્યો કે આ ફ્રોડ તેમની સાથે થઈ ગયું છે. તો જે ગુનો સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશને નોંધીને સાયબર ક્રાઇમ પીઆઈ તથા તેમના સ્ટાફ દ્વારા જામનગર તથા રાજકોટ જિલ્લામાંથી કુલ અલગ અલગ પાંચ આરોપીઓ કે જેઓના નામ રાહુલ હર્ષદભાઈ ચૌધરી, ખુશ નવીનભાઈ ભાલોડિયા, જયદીપ રામભાઈ લગારિયા, શ્યામ કિશોરભાઈ અ, રૂપાપરા, રાજુભાઈ દેવાંગભાઈ નંદાણીયા, આ પાંચ આરોપીઓને બે જિલ્લામાંથી અલગ અલગ ટીમ બનાવીને ટેકનિકલ સોર્સિસની મારફતે તેઓને પકડી પાડીને અ, તેઓના બે દિવસના રિમાન્ડ અ, મેળવ્યા છે અને આગળની પૂછપરછ હાલ ચાલુ છે.